હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. માત્ર ને માત્ર આ બે જ પાન તમારા શરીરની અંદર રહેલી ચરબીના થર એકદમ ઝડપથી ઓગાળી દેશે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આ તમારા માટે જ ઉપયોગી ઇન્ફોર્મેશન છે. અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. સૌથી વધારે ઝડપથી weight loss કરશે આ નાનકડો એવો ઉપાય. ચલો જોઈએ રેસીપી. વધતા વજનને કંટ્રોલ કરવું છે, સાથે સાથે વજન ઘટાડવું છે, ફૂલેલું પેટ ઓછું કરવું છે, તમારા શરીર તમારે બેલેન્સ બનાવી રાખવું છે. તમે સો કિલોના હોય તો પણ તમારે એકદમ ફિટ દેખાવું છે, તો આ ઉપાય તમારા માટે છે. વજન ત્યારે જ વધતું હોય છે જ્યારે તમારા શરીરનું પાચન તંત્ર છે તે એકદમ નબળું હોય. તો અહીંયા આ ઉપાયની મદદથી તમારું પાચન તંત્ર એકદમ ઠીક થશે, સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે એ પણ ઓગળી જશે. તો એના માટે એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર આપણે આ મોટું તમાલપત્ર છે એટલે આપણે એના બે ભાગ કરીને એક એડ કરીશું. તમારા પાસે નાનું તમાલપત્ર હોય તો હવે અહીંયા સૌથી પહેલાં બે તમાલપત્ર લેવાના હોય છે. તમાલપત્ર હોય છે ખૂબ ઉપયોગી. તમાલપત્રની મદદથી તમારા શરીરની ચરબી તો ઘટશે, સાથે સાથે વજન પણ એકદમ ઝડપથી ઘટશે, કારણ કે તમાલપત્ર હોય છે તે પથરા જેવા ખોરાકને પચાવવાનું કામ કરે છે, પથરા જેવી ચરબીને તોડવાનું કામ કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર વધતી ચરબીને કંટ્રોલ કરવાનું કામ કરે છે. તમાલપત્રની તાસીર ગરમ એટલે આ ઉપયોગ તમારે સવારે નરણા કોઠે કરવાનો છે. એમાં આપણે એડ કરીશું વરિયાળી. વરિયાળી ખૂબ ઉપયોગી છે તમારા શરીરની હેલ્થ માટે. વરિયાળીની મદદથી તમે તમારું આરામથી weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, એની સાથે ઘણા બધા ફાયદાઓ મળે. મિત્રો, વરિયાળી છે વધતા વજનને કંટ્રોલ કરે છે. વરિયાળી તમારા શરીરની જે ચરબી હોય છે ને ઓગાળવાનું કામ કરે છે. આ વરિયાળી જ તમારા શરીરની અંદરની ચરબી તો ઓગાળે છે, સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. વરિયાળી તમારા શરીરની અંદર ગંદા કચરાને બહાર કાઢે છે, તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે વરિયાળી. તો અહીંયા હવે આપણે બીજું કશું જ નહીં કરીએ. આ જે વરિયાળી હોય છે એ અને તમાલપત્ર, આ બે વસ્તુઓને આપણે ઉકાળીશું. જ્યારે પણ તમે આ weight loss કરો છો ત્યારે તમારે એટલું ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, વધારે પ્રમાણમાં પાણી પીવું અને સાથે સાથે તમારે દિવસમાં ઓછામાં ઓછું ચાલીસ મિનિટ ચાલવાનું છે. તમે જે ખોરાક ખાવ છો એ ઘરનો જ હોવો જોઈએ, બહારનો ન હોવો જોઈએ. સાથે સાથે મિત્રો, એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખોરાકમાં કેલરી શૂન્ય હોવી જોઈએ. હવે અહીંયા આપણે આ weight loss ડ્રિંક્સને આપણે ઉકાળી લઈશું. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળીશું. તો અહીંયા ગેસ ચાલુ કર્યો છે, દસ મિનિટ માટે ઉકાળવાનું છે. જેમ વધારે તમે આ weight loss drinks ઉકાળશો એમ તમને ઘણો બધો ફાયદો થવાનો છે, કારણ કે તમાલપત્રની વરિયાળીના બધા જ પોષક તત્વો સારી રીતે આપણા weight loss ડ્રિંક્સમાં સેટ થવા જોઈએ. તો અહીંયા આપણું આ weight loss drinks ઉકળી રહ્યું છે. તમારે આ weight loss ડ્રિંક્સને ગાળી અને સવારે નરણા કોઠે એક ગ્લાસ પીવાનું છે. હુંફાળું ગરમ ગરમ પીવાનું છે, સીપ લેતા લેતા પીવાનું છે. પાંચ જ દિવસની અંદર તમારું બે ઇંચ ફૂલેલું પેટ ઘટશે. તો ખરેખર ઇફેક્ટિવ છે આ weight loss drinks. પીવો અને વજન ઘટાડો. ખરેખર મિત્રો, માહિતી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.